પારડી રામચોક ખાતે અયોધ્યાના શ્રીરામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાના પ્રથમ વાર્ષિક ઉત્સવની ભવ્ય ઉજવણી. પારડી શહેરના રામચોક ખાતે બુધવારે રામચોક મિત્ર મંડળ અને ઉત્તર ભારતીય સેવા સમિતિ દ્વારા અયોધ્યાના શ્રીરામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાના પ્રથમ વાર્ષિક ઉત્સવ નિમિત્તે ભવ્ય ધાર્મિક કાર્યક્રમ યોજાયો હતો. આ પવિત્ર પ્રસંગે સુંદરકાંડ પાઠ અને ભાવપૂર્ણ ભજન કીર્તનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનાથી સમગ્ર વિસ્તારમાં ભક્તિ અને આસ્થાનો માહોલ ફેલાયો હતો. શ્રીરામના ચરણોમાં શ્રદ્ધા અર્પવા શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન રામ ભક્તોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને ભજન કીર્તનમાં સંગાથ આપ્યો હતો. શ્રદ્ધાળુઓએ ભક્તિભાવ સાથે સુંદરકાંડ પાઠ સાંભળ્યો અને શ્રીરામના આશીર્વાદ મેળવ્યા હતા. આ ખાસ પ્રસંગે મહાપ્રસાદની વિશેષ વ્યવસ્થા પણ કરવામાં આવી હતી, જેમાં અનેક ભક્તોએ શ્રદ્ધા સાથે પ્રસાદ ગ્રહણ કર્યો હતો. મહાપ્રસાદનું આયોજન સરળતાથી યોજાય તે માટે રામચોક મિત્ર મંડળના સભ્યો અને ઉત્તર ભારતીય સેવા સમિતિના સ્વયંસેવકો તેમજ રામચોક વિસ્તારમાં આવેલી દુકાનના સંચાલકોનું મહત્વપૂર્ણ યોગદાન રહ્યું હતું. તેમની જોડાણથી સમગ્ર કાર્યક્રમ સફળતાપૂર્વક પૂર્ણ થયો હતો. ઉત્સવમાં શહેરી વિસ્તારો ઉપરાંત આસપાસના ગામડાઓના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા, જેનાથી પંથકમાં ભક્તિ અને આનંદનો માહોલ સર્જાયો હતો. આ પ્રસંગે શ્રદ્ધાળુઓએ રામ ભક્તિનો અનુભવ કર્યો અને હર્ષોલ્લાસ સાથે ઉત્સવને ઉજવ્યો હતો. અયોધ્યાના શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાના પ્રથમ વાર્ષિક ઉત્સવની ઉજવણી પારડી પંથક માટે ભક્તિ અને આસ્થાના પાયાનું કામ કરી રહી છે. આ પવિત્ર પ્રસંગે ભક્તજનોના ઉત્સાહ અને સમર્પણનો દર્શન થયો હતો અને સમગ્ર શહેરમાં ભક્તિમય વાતાવરણ છવાઈ ગયું હતું.
ભાવિ ભક્તોએ મહાપ્રસાદમાં યોગદાન આપવું હોય, યથાશક્તિ ફાળો આપવો.
નમસ્કાર, જય શ્રી રામ. આજે આપણે અહીંયા રામચોક પર બધા ભેગા થયા છે કે આપણો એક વર્ષ આપણું પ્રાણ પ્રતિષ્ઠાને પૂરા થયા છે, તેનો આપણે વર્ષગાંઠ ઉજવીએ છીએ.
તેમાં આપણે રામચોક તથા ઉત્તર ભારતીય સેવા સંઘ સાથે આપણે મળીને પ્રોગ્રામ લાસ્ટ ટાઈમ બી કર્યો હતો ને બહુ સારો સહયોગ મળ્યો હતો ને આ આ વખતે પણ પૂરો સહયોગ સાથે કામ કર્યું છે અને એકદમ સફળ પ્રોગ્રામ બનાવ્યો છે. હમણાં સુંદરકાંડ ચાલે છે અને સાથે સાથે મહાપ્રસાદની પણ યોજના છે. આપણે માર્કેટમાં જે આપણા સાથી મિત્રો છે તેમની જોડે પણ આપણે એ પાલકી આવશે, રામ પાલકી હમણાં અડધો એક કલાકમાં આવશે ને તે આપણે સ્વાગત કરીશું ને પછી આપણે ઉજવણી કરીશું, એમની સાથે આરતી કરીશું અને પછી મહાપ્રસાદ લેશું. આજનો આ કાર્યક્રમ આખો આપણે આ રીતનો છે.
પાંચ છ હજારના માણસને
પાંચથી છ હજાર માણસ આપણું આ મહાપ્રસાદમાં અપેક્ષિત છે આપણે.
મહાપ્રસાદનો. नमस्कार, जय श्री राम, जय जय श्री राम। राम चौक मित्र मंडल और उत्तर भारतीय सेवा समिति आप सभी का हार्दिक स्वागत स्वागत करता है। मीडिया सभी का स्वागत करता है। यहाँ पर आए हुए सभी भक्तों का खूब खूब आभार। और दो हज़ार चौबीस में बाईस जनवरी दो हज़ार चौबीस में भी हम राम उत्सव मनाए थे और दो हज़ार पच्चीस में भी हम राम उत्सव मना रहे हैं। बाईस तारीख को, हर बाईस जनवरी को यहाँ पर प्रोग्राम होगा और सभी कार्यकर्ता, सभी छोटे बड़े व्यापारी यहाँ का सहयोग करते हैं और सुंदरकांड भी होता है, महाप्रसाद का भी आयोजन होता है। भव्य स्वागत, अच्छे से कार्यक्रम हम पूरा करते हैं सभी मिलकर। सब कास्ट, सब जात, सब धर्म के लोग यहाँ पर इकट्ठित होते हैं, सब अपना सहयोग करते हैं और अच्छी तरीके से कार्यक्रम को सफल बनाते हैं। यही सभी से हमारा निवेदन है। और सा, साग भाजी मार्केट में से राम जी की पालकी लेके आएंगे। हम लोग यहाँ के राम चौक मित्र मंडल सभी वहाँ पर जाके स्वागत करेंगे और राम जी का जय जयकार करके पालकी का स्वागत करेंगे, फिर आरती करेंगे और उसके बाद महाप्रसाद का ग्रहण करके सभी कार्यकर्ता, सभी भक्तजन अपने अपने घर पे जाइए। महाप्रसाद बहुत अच्छी तरीके से सबके सहयोग से बना है और उसका हम अच्छी तरीके से निष्ठा से उपयोग करें और लें, यही सबसे हमारा निवेदन है। जय श्री राम, जय जय श्री राम।